શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભક્ત પ્રહલાદની કથા. પરીક્ષિતે પૂછ્યું, હે સુખદેવજી, એક વાત પૂછું? કશ્યપ ઋષિના પત્ની વિદુષી હતા અને તેને ઘેર હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ જન્મ્યા. ઋષિને ઘેર રાક્ષસોનો જન્મ કેમ થયો? સુખદેવજી કહે, હે પરીક્ષિત, હિરણ્યાક્ષને ભગવાન વરાહે મારી નાખ્યો. હિરણ્યકશિપુએ નક્કી કર્યું કે જેણે મારા ભાઈને મારી નાખ્યો તેને હું મારી નાખું. આમ નિશ્ચય કરી હિરણ્યકશિપુ પોતાની માતા દિતિ પાસે આવ્યા અને કહ્યું, માં, તારો દીકરો ગયો અને મારી ભુજા ગઈ. માં, હું વેર લેવા માંગુ છું, તું મને આશીર્વાદ આપ. હું તપ કરવા જાઉં છું. માતા દિતિ કહે, મેં એક દીકરો ગુમાવ્યો છે, હવે તને નહીં જવા દઉં. માતાએ ના પાડી. થોડા વખત પછી પાછો હિરણ્યકશિપુ મા પાસે આવ્યો અને કહ્યું, માં, જેટલો સ્નેહ રાખીને તેટલું દુઃખ વધુ થાય. શોક ન કર માં, તું મને તપ કરવા જવાની રજા આપ. આમ બધાની રજા લઈને હિરણ્યકશિપુ મંદરાચલ પર્વત પર શંકર ભગવાનની આરાધના કરવા લાગ્યો. દેવોનું નિકંદન કાઢવા તૈયાર થયેલા હિરણ્યકશિપુને જોઈને દેવો પોપટનું રૂપ લઈને મંદરાચલ પર્વત પર આવ્યા અને જ્યાં હિરણ્યકશિપુ તપ કરતા હતા ત્યાં ગોવિંદાય નમઃનો જાપ કરવા લાગ્યા. દુશ્મનના નામનો જાપ સાંભળીને હિરણ્યકશિપુનું માથું ભમવા લાગ્યું. હિરણ્યકશિપુ તપ કરવાને બદલે પાછો ઘર આવી ગયો. તેની પત્ની કયાધુએ તેને પાછા આવવાનું કારણ પૂછ્યું. તેણે પત્નીને જવાબ ન આપ્યો. થોડા દિવસ બાદ ફરી મંદરાચલ પર્વત પર જઈ હિરણ્યકશિપુ તપ કરવા લાગ્યો. ફરી પાછો તે ઘરે આવી ગયો. કયાધુએ કહ્યું, તમે ક્યારે કામ પતાવ્યા વિના પાછા આવતા નથી, તો આમ વારંવાર તપસ્યા છોડી પાછા કેમ આવી જાઓ છો? જવાબ ન મળ્યો. આજે હિરણ્યકશિપુ સૂતો હતો. પત્ની કયાધુને ઊંઘ આવતી નથી. ઊંઘમાં હિરણ્યકશિપુ ગોવિંદાય નમઃ ગોવિંદાય નમઃ બોલે છે. સવારે કયાધુએ હિરણ્યકશિપુને કહ્યું, તમારા પાછા આવવાનું કારણ મને મળી ગયું. રાત્રે નિંદ્રામાં તમે ગોવિંદાય નમઃ ગોવિંદાય નમઃ બોલતા હતા. હિરણ્યકશિપુ ગુસ્સે થઈ ગયો. કોણે કહ્યું? કયાધુ કહે, હું કહું છું, મેં સાંભળ્યું. હવે હું ગોવિંદાય નમઃ બોલું ત્યારે મને ઉઠાડજે. કયાધુએ માતા દિતિની આ વાત કરી. માતાએ હિરણ્યકશિપુને બોલાવીને ઘણો સમજાવ્યો, પણ તેની કોઈ અસર ન થઈ. ત્રીજી વાર હિરણ્યકશિપુ મંદરાચલ પર્વત પર તપ કરવા ગયો. એક દિવસ દેવતાઓ ન આવ્યા. બીજે દિવસે ફરી પોપટ થઈને આવ્યા. ગોવિંદાય નમઃ ગોવિંદાય નમઃ બોલવા લાગ્યા. ફરી હિરણ્યકશિપુ ઘરે આવ્યો. હિરણ્યકશિપુ જમવા બેઠો હતો ત્યારે તેની પત્નીને જમાડતા જમાડતા પૂછ્યું, તમારી શું શક્તિ છે, માનપાન છે? તમે આમ પાછા કેમ આવો છો? આ વખતે હિરણ્યકશિપુએ પાક્કો નિર્ણય કરી લીધો હતો કે હું તપ કરવા જાઉં અને તપસ્યા પૂરી કરીને જ આવું. પત્ની કયાધુ રજસ્વલા થયા. તેથી 4 દિવસ હિરણ્યકશિપુ ઘરે રોકાઈ ગયો. 4 દિવસ પૂરા થયા. બંને સંસાર સુખમાં જોડાયા. બંનેના દિલમાં ગોવિંદાય નમઃની ભાવના હતી. કયાધુ સગર્ભા થયા. નારદજીએ દેવતાઓને કહ્યું, હવે તમારું કામ થઈ ગયું. હિરણ્યકશિપુને ત્યાં તમારો મિત્ર આવશે. હિરણ્યકશિપુ તપ કરવા ગયો. 5 વર્ષ તપ કર્યું. કયાધુએ દીકરાને જન્મ આપ્યો. પ્રહલાદ નામ પાડ્યું. તે 5 વર્ષનો થયો ત્યારે હિરણ્યકશિપુ તપ કરીને પાછો ઘરે આવ્યો. પ્રહલાદે પિતાને પ્રણામ કર્યા.
આયુષ્યમાન ભવના આશીર્વાદ આપ્યા અને પત્ની કયાધુને કહ્યું કે આપનું રાજ આ પુત્ર સંભાળશે. કયાધુએ કહ્યું કે આમ કેમ બોલ્યા? મોટો દીકરો તો છે, મારાથી બોલાઈ ગયું. હિરણ્યકશિપુએ કહ્યું. કયાધુએ પ્રહલાદને ગુરુના આશ્રમમાં ભણવા મોકલ્યો. આશ્રમમાંથી એક દિવસ રાજકુમાર પ્રહલાદ રાજસભામાં આવ્યા. પિતાએ ખોળામાં બેસાડીને પૂછ્યું, બેટા, આશ્રમમાં તું શું ભણે છે? પ્રહલાદ ઊભા થયા અને બોલવા માંડ્યો, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી. શબ્દો સાંભળતા જ હિરણ્યકશિપુએ દીકરાને લાત મારી. ફરી પ્રહલાદને ઊભો થયો, ગોવિંદ ગોવિંદ બોલવા લાગ્યો. હિરણ્યકશિપુએ આશ્રમમાંથી ગુરુજીને બોલાવ્યા અને કહ્યું, તમે આવું ભણાવો છો? પ્રહલાદને મારી સ્તુતિ શીખવો. ગુરુજી કહે, એ તો મારું સાંભળતો નથી. દિવસ રાત ભગવાનના નામ સ્મરણ કર્યા કરે છે. હિરણ્યકશિપુએ કહ્યું, રાત્રે જ્યારે ગોવિંદ ગોવિંદ બોલે ત્યારે તમે મારી નાખજો, સજા કરજો, પણ તેને ગોવિંદ ગોવિંદ બોલતા ન શીખવો. થોડા સમય બાદ ફરી પ્રહલાદને હિરણ્યકશિપુએ આશ્રમમાંથી ઘરે બોલાવ્યો અને પૂછ્યું, બોલો પ્રહલાદ, હવે તું આશ્રમમાં શું શીખ્યો? પ્રહલાદે કહ્યું, આપને ન ગમે તો હું ન બોલું. હિરણ્યકશિપુ કહે, બોલ, શું શીખ્યો? પ્રહલાદ બોલવા લાગ્યો, કૃષ્ણાય વાસુદેવાય નમઃ. હિરણ્યકશિપુ આ સાંભળીને ગુસ્સે ભરાયો અને જાહેરાત કરી કે પ્રહલાદને જે મારી નાખશે તેને ઇનામ આપીશ. કયાધુએ પોતાના પતિને આજીજી કરી કે તેને મારી ન નાખો, હું મારા દીકરાને લઈને અહીંથી દૂર વહી જઈશ. હિરણ્યકશિપુએ દીકરાને ઝેર આપ્યું, હાથીના પગ નીચે કચડ્યો, તેલમાં તળ્યો, પર્વત પરથી ધક્કો માર્યો. પ્રહલાદ ગોવિંદનો જાપ કરતો રહ્યો અને જીવતો રહ્યો. કોઈ રીતે તેને મારી ન શકાયો. સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, પ્રહલાદને મારવા અને અનેક પ્રયત્ન તેના બાપે કર્યા, પણ એકેય સફળ ન થયા. એમ કરતાં કરતાં હોળીનો તહેવાર આવ્યો. હિરણ્યકશિપુની બહેન હોલિકા હારડો લઈને પોતાના ભાઈના દીકરાને આપવા આવી. પોતાના ભાઈને ઉદાસ જોઈને બહેન બોલી, ભાઈ, તું ઉદાસ કેમ છે? હિરણ્યકશિપુએ કહ્યું, આ દીકરો ફૂલાંગાર પાક્યો છે. અનેક ઉપાયો કર્યા છતાં પણ મરતો નથી. હોલિકાએ વરદાન હતું કે તે અગ્નિમાં બળી શકે નહીં. હોલિકાએ ભાઈ અને કહ્યું, ભાઈ, તારું કામ ઘડીના છઠ્ઠા ભાગમાં કરી દઉં. હોલિકાએ ચિતાની રચના કરી. પોતે પ્રહલાદને ખોળામાં બેસાડી ચિતા પર બેઠી. ચિતા સળગાવી. છોકરાઓએ પ્રહલાદને ખેંચીને બહાર કાઢી લીધો. ફઈબા હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ. પ્રહલાદને કાંઈ ન ઈજા થઈ. થાકીને હિરણ્યકશિપુએ ગુરુજીને કહ્યું, આને તમે આશ્રમમાં લઈ જાઓ અને સુધારો. થોડા વખત પછી પ્રહલાદને બીજા શિષ્યોને ભણવાનું સોંપી ગુરુજી હિરણ્યકશિપુને પ્રહલાદની વાત કરવા ગયા. પ્રહલાદને કહેતા ગયા, હું તારા પિતા પાસે જાઉં છું, તું શિષ્યોને ભણાવજે. પ્રહલાદે ગુરુજીની ગેરહાજરીમાં 60,000 શિષ્યોને ટટ્ટાર ઊભા રાખી ગોવિંદ શીખવાડ્યું. એક ચિત્તે બધાના ઈશ્વરની પ્રાર્થના કરી. પ્રહલાદ વિદ્યાર્થીઓને કહે છે, ઈશ્વરે દરેકને 100 વર્ષનું આયુષ્ય આપ્યું છે. 50 વર્ષ પછી વૃદ્ધાવસ્થા આવે છે.
માણસે બાળપણથી જ ઈશ્વર સ્મરણ કરવાની આદત પાડવી જોઈએ. વિદ્યાર્થીઓ પ્રહલાદના પૂછવા લાગ્યા, તમે રાક્ષસના દીકરા, તમને આ જ્ઞાન કોણે આપ્યું? પ્રહલાદ કહે છે, જ્યારે મારા પિતા તપ કરવા ગયા હતા ત્યારે મારી માતા સગર્ભા હતી. હું મારી માતાના પેટમાં 6 મહિનાનો હતો. ઇન્દ્રએ વિચાર્યું કે આના પેટમાં રાક્ષસ બાળક છે, બીજો રાક્ષસ ન મારવો પડે માટે મારી માતાને પકડીને મારવા તૈયાર થયા. ત્યારે નારદજી આવ્યા. તેમણે ઇન્દ્રને કહ્યું, કયાધુના પેટમાં ભગવાનનો ભક્ત છે, તેને મારો નહીં. મારી માતા ડરથી મારી થરથર ધ્રુજવા લાગી. મારી માતાને નારદજી પોતાના આશ્રમમાં લઈ ગયા અને મારી માતાને સુંદર જ્ઞાન આપ્યું. ત્યારે મેં મારી માતાના પેટમાં તે જ્ઞાન પ્રાપ્ત કર્યું. ત્યાંથી હું ઈશ્વરનું સ્મરણ કરું છું. પ્રહલાદે કહ્યું, હે દૈત્યોના બાળકો, માનવ જન્મ દુર્લભ છે, એ પણ નાશવંત છે, છતાં ઈચ્છિત ફળ આપનાર છે. માટે માનવે જીવન દરમિયાન બાલ્યકાળથી જ ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ. હે બાળકો, ઈશ્વરરૂપી કાળને લીધે વૃક્ષોના ફળો ઉત્પન્ન થઈ નાશ પામવા સુધીના વિકારો અનુભવે છે અને છેવટે નાશ પામે છે. છતાં વૃક્ષ તો એમને એમ જ રહે છે, તેનામાં ફેરફાર થતો નથી. તેવી જ રીતે શરીર જન્મથી મૃત્યુ સુધી જુદા જુદા વિકારો અનુભવે છે. આત્માને વિકારો અસર કરતા નથી. આત્મા તેમનો એમ જ રહે છે. આત્મા નિત્ય, ક્ષયરહિત, શુદ્ધ જ શરીરાદિનો જ્ઞાતા, સર્વનો આશ્રયરૂપ, વિકારરહિત, સ્વયંપ્રકાશ, સર્વના કારણરૂપ, વ્યાપક, સર્વસંગથી મુક્ત અને કોઈપણ જાતના આવરણ રહિત છે. આ વાત સમજનાર માનવીએ શરીરથી ઉત્પત્તિ થતો મોહ, હું, મારું છોડી દેવું જોઈએ. માળાના મણકા દોરામાં પરોવાયેલા હોવા છતાં દોરો મણકાથી અલગ છે. શરીરમાં આત્મા રહેલો હોવા છતાં આત્મા શરીરથી જુદો છે. સંસારની માયાથી છૂટવાના અનેક ઉપાયો છે, છતાં નારદજીએ ભક્તિયોગનો ઉત્તમ કહ્યો છે. ભક્તિયોગમાં ગુરુની સેવા, સર્વ વસ્તુ ભગવાનને અર્પણ કરવી, સત્સંગ, સંત સમાગમ, ભગવાનનું ગુણગાન ને કીર્તન, ઈશ્વરના ચરણકમળનું ધ્યાન, ઈશ્વરની મૂર્તિનું દર્શન, પૂજન અર્ચન, કીર્તન વગેરે ભગવાનમાં પ્રીતિ વધારવામાં અંતર્ગત સાધનો છે. ઈશ્વર સૌનો છે, સર્વ પ્રાણીઓમાં વસેલો છે. તેથી દરેક જીવને સમાન ગણી સૌને સંતોષ આપવો. ભગવાન અંતર્યામી છે. આકાશની પેઠે આપણા સર્વમાં વ્યાપેલો છે. ઈશ્વરની ઉપાસનામાં કોઈ મોટી મહેનત નથી. સંસારની મોહ પમાડનારી વસ્તુ મેળવવામાં કોઈ લાભ નથી, કારણ કે તે બધી આપણે નાશવંત છે. અનેક ઈચ્છાઓ રાખી કર્મ કરનાર વારંવાર દુઃખી થાય છે. આથી માણસે કોઈપણ પ્રકારની ઈચ્છા ન રાખવી જોઈએ, તેથી સુખ પ્રાપ્ત થાય છે. માણસે પોતાના દેહ વડે કર્મ કરે અને તે કર્મ અનુસાર ફળી પુણ્ય જન્મ દેહ મળે. આમ કર્મ અને ઈશ્વરનું નિસ્પૃહ ભાવે ભજન કરવું જોઈએ. શુદ્ધ ભક્તિભાવથી ભગવાન પ્રસન્ન થાય છે. હે દાનવ બાળકો, માણસનો સ્વાર્થ આ જગતમાં ફક્ત જન્મ લઈ ભગવાનની શુદ્ધ ભાવે ભક્તિ કરવી અને સર્વ સ્થળે અને અણુ અણુમાં ભગવાન જ છે એમ તે જગતને જોવું. બીજે દિવસે ગુરુજી આશ્રમમાં પાછા ફર્યા ત્યારે વિદ્યાર્થીઓ પ્રહલાદે શીખવાડેલું તે પ્રમાણે ગોવિંદ ગોવિંદ બોલવા લાગ્યા. ગુરુજીએ રાજા હિરણ્યકશિપુને ફરિયાદ કરી. હિરણ્યકશિપુએ સોનાના થાંભલાને ગરમ કર્યો. વૈશાખ સુદ ચૌદસ અને બુધવારનો હતો. કયાધુ પતિને વિનંતી કરે છે, કરગરે છે, હે કંત, હું મારા દીકરાને લઈને ચાલી જાઉં છું, તેને આમ મારી ન નાખો. હિરણ્યકશિપુ કહે છે, એને નહીં છોડાય.
અસંખ્ય માનવીઓ પ્રહલાદને અંજલિ આપવા રાજમહેલમાં આવ્યા. હિરણ્યકશિપુએ હુકમ કર્યો કે કોઈ પણ ગોવિંદને જુએ તો મારી નાખે. મારા દીકરાને હું મારા હાથે જ મારીશ. બોલાવો પ્રહલાદને. પ્રહલાદ આવી હાથ જોડીને ઊભા રહ્યા. હિરણ્યકશિપુએ કહ્યું, ફૂલાંગાર ગોવિંદને યાદ ન કર, તે તો મારા ભાઈને મારનાર છે. પ્રહલાદ કહેવા લાગ્યો, જન્મ મરણની આ તો ઘટમાળ છે. દુષ્ટથી તે ડરે નહીં, જેને ઈષ્ટનો આધાર છે. હિરણ્યકશિપુ કહે, બતાવ તારો ગોવિંદ ક્યાં છે? બધા તૈયાર રહો, મારો વેરી આવે છે. પ્રહલાદ કહે, આખું જગત વિષ્ણુમય છે. ઈશ્વર તો દરેક દરેક જગ્યામાં છે. આ સાંભળીને કોપાયમાન થયેલા હિરણ્યકશિપુએ પ્રહલાદને કહ્યું, આ સોનાના થાંભલામાં તારો ગોવિંદ છે, તેને બાથ ભર. પ્રહલાદ કહે, હે ગોવિંદ, ગોવિંદ કહેતા થાંભલાને બાથ ભરવા ગયા ત્યાં થાંભલો ફાટ્યો. ન દિવસે ન રાત્રે, ન ઘરમાં ન બહાર, ન માનવ ન પશુ મારી શકે તેવું હિરણ્યકશિપુને બ્રહ્માજીનું વરદાન હતું. થાંભલો ફાટતા અર્ધ નર અને અર્ધ સિંહના સ્વરૂપવાળા નરસિંહ ભગવાન વિકરાળ સ્વરૂપે પ્રગટ થયા. હિરણ્યકશિપુને પકડી ઉંબરા પર બેસી પોતાના સિંહ નખથી તેની છાતી ફાડી નાખી. હિરણ્યકશિપુનો ભગવાન નરસિંહે સંહાર કર્યો. પ્રહલાદે ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કર્યા. માતા કયાધુએ ભગવાનને પ્રણામ કર્યા. બ્રહ્મા મહેશ સહિત 33 કરોડ દેવતા હાથમાં પુષ્પની અંજલિ લઈને ઊભેલા તે સઘળા મનમાં શંકા કરવા લાગ્યા. પ્રહલાદે ભગવાનને વિનંતી કરી, હે પ્રભુ, તમારા આ વિકરાળ સ્વરૂપને સંકેલી લઈ આપનું ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કરો. આ સામે ઊભેલા દેવી દેવતાઓની શંકાનું નિવારણ કરો. ભગવાન કહે, હે પ્રહલાદ, હું તારી માફી માંગુ છું. તને ઘણીવાર મારી નાખવાના પ્રયત્ન થયા ત્યારે હું આવ્યો નહીં. તારા બોલવાની રાહ જોઈ, મને ક્ષમા કર. ભગવાન પ્રહલાદને પગે લાગ્યા. પ્રહલાદ કહે, પ્રભુ, આપને માફી માંગવાની ન હોય, અમારો આપના શરણમાં સ્વીકાર કરો. ભગવાને નરસિંહ સ્વરૂપ સંકેલી ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કર્યું. દેવી દેવતાઓએ ભગવાન પર પુષ્પવૃષ્ટિ કરી. પ્રહલાદને પ્રભુએ તેના પિતાના રાજપાટ સોંપ્યા. સુખદેવજી કહે છે, હે રાજા પરીક્ષિત, તારો ત્રીજો દિવસ છે. થોડા દિવસ તારા જીવનના બાકી છે. મેં તને જે જ્ઞાન આપ્યું છે તે સાંભળ્યું, તેનું આચરણ મૂકવામાં કોશિશ કરજે. કામ, ક્રોધ, માયાથી દરેક માણસ પીડાતો હોય છે. જાણીએ અજાણીએ પાપ થતા હોય છે. મંગલ પ્રભાતે થોડી ક્ષણો માણસે પોતાનું જીવન મંગલમય થાય જાય તેમ વિચાર રાખી એક આસન પર બેસી ભટકતા મનને રોકી એક ચિત્તે ઈશ્વરનું આરાધન કરવું જોઈએ. એક પણ ક્ષણ કોઈપણ વ્યક્તિના કર્મ કર્યા વગર જતી નથી. એકાગ્રતા ન તૂટે માટે મનમાં પ્રભુના સ્મરણ કરવું જોઈએ. પરીક્ષિત કહે છે, હે સુખજી, આપની કહેલી કથાને હું મનન કરું છું. ભૂલથી થાય તો ક્ષમા કરજો. ગૃહસ્થાશ્રમમાંથી સીધો અહીં આવ્યો છું. સુખદેવજી કહે, હે રાજા પરીક્ષિત, ભગવાન પ્રહલાદને કહે છે, તારા પિતાએ તારા પર આટલા જુલમ કર્યા છતાં પિતા માટે એક ખરાબ વિચાર સપનામાંય તને ન આવ્યો. જીવ જવાની તૈયારી હતો ત્યારે મનમાં ગોવિંદ ગોવિંદનો જાપ ચાલુ રાખ્યો. હે ભગવાન, મને બચાવો તેમ પણ ન કહ્યું. હે પ્રહલાદ, તું માંગ, તું માંગ, તે હું તને આપું. ભગવાન પ્રહલાદની કસોટી કરે છે. પ્રહલાદ કહે, હે ભગવાન, તમે મને મારી ભક્તિનો બદલો આપવા માંગો છો? મારે કાંઈ જોઈતું નથી. ભગવાન કહીએ, હે પ્રહલાદ, તું તો નાનો બાળક છે. તારી માતા તેમજ સામે ઊભેલા દેવતાઓને પૂછી જો. પ્રહલાદ કહે, હે પરમ કૃપાળુ, હું તમારી પાસે એક જ વસ્તુ માંગુ છું. તમારી ભક્તિ કરતાં કરતાં મારા ક્યારેય પાપ વૃત્તિ ન જાગે. મને જે જે મારી મારી સ્ત્રીઓ હેરાન પરેશાન કરે છે તે ન કરે. પહેલી સ્ત્રી તમારી જીભ. જીહે સદૈવમ ભજ સુંદરાણી રહે, એટલે હું મારી જીભથી સદાય તમારું ભજન કીર્તન કરું. બીજી સ્ત્રી છે કર્ણેન્દ્રિય. કાનથી હું કોઈની નિંદા કે ખરાબ વાત ન સાંભળું. ફક્ત ઈશ્વર ભજન કે સ્મરણ જ સાંભળું. પરમ કૃપાળુ પરમાત્માએ પ્રહલાદ પર કૃપા કરી. દેવતાઓએ ભગવાનને વંદન કર્યા. હે પરીક્ષિત, ઈશ્વરના દર્શન એટલા ખરા હૃદયથી કરો કે મનમાં ક્યારેય પાપ વૃત્તિ ન જાગે. સુખદેવજી કહે છે, માનવી સંસારમાં રહીને મોટે ભાગે ધર્મ, અર્થ અને કામ એમ ત્રણ પ્રકારના કાર્યો કરે છે. ધર્મ એટલે આત્મતત્વનું ચિંતન, અર્થ અને જીવન નિભાવવા નીતિપૂર્વક પૈસા મેળવવા, કામ એટલે સંતતિ પ્રાપ્તિ કરવી, ગૃહસ્થાશ્રમ ભોગવો. આટલું કરતાં કરતાં પણ માણસ થોડો સમય ઈશ્વર સ્મરણ અને આત્મચિંતન માટે રાખવો જોઈએ. પ્રત્યેક માણસ એવી ઈચ્છા રાખે છે કે તેની પૂરી આવરદા ભોગવે, જીવનમાં યશ કીર્તિ મળે, જીવન વ્યવહાર ચૂકવતા પૂરતા પૈસા મળે. આ બધા કાર્યો કરતાં માનવીના આચાર વિચાર શુદ્ધ હોવા જોઈએ. માણસનું મન જો ખરાબ વિચારોમાં પુરવાય, ખરાબ વિચાર આવે, પાછા ભૂલી જઈએ છીએ, પણ તે ખરાબ વિચાર અંતના કોઈ ખૂણામાં પડ્યો રહે છે. પછી તે ધીમે ધીમે ચારો બાજુ ફેલાય છે. તેનાથી માણસનો સ્વભાવ તામસી બની જાય છે. માણસે શુદ્ધ અને સાત્વિક સાદો ખોરાક ખાવો અને તે મળે તેમાં જ સંતોષ માનવો જોઈએ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.